દિવાળી પર વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરી માત્ર સ્વદેશી ઉત્પાદનો ખરીદવા દેશવાસીઓને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અપીલ. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે જણાવ્યું કે જો ભારતને વિશ્વની સર્વોચ્ચ અર્થવ્યવસ્થા બનવું હોય તો સ્વદેશી ઉત્પાદનો અપનાવવા સિવાય અન્ય કોઈ વિકલ્પ નથી. મહારાષ્ટ્રના અહિલ્યાનગર અને ગોવામાં આયોજિત વિવિધ જાહેર કાર્યક્રમોને સંબોધતા તેમણે દેશના 140 કરોડ નાગરિકોને આત્મનિર્ભરતાના સંકલ્પ સાથે જોડાવા ને માત્ર સ્વદેશી વસ્તુઓનો જ ઉપયોગ કરવા માટે આહવાન કર્યું હતું. શાહે આગામી દિવાળીના તહેવારને અનુલક્ષીને લોકોને વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરી માત્ર સ્વદેશી ઉત્પાદનો જ ખરીદવાનો સંકલ્પ લેવા અનુરોધ કર્યો હતો. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે જો દેશના તમામ વેપારીઓ માત્ર સ્વદેશી માલ વેચવાનો નિર્ણય કરે ને 140 કરોડ નાગરિકો તે ખરીદવાનો નિશ્ચય કરે તો ભારતને એક મહાન રાષ્ટ્ર બનતા કોઈ રોકી શકશે નહીં. તેમણે ઉમેર્યું કે ભારતનું વિશાળ બજાર એ દેશની સૌથી મોટી શક્તિ છે, જેનો ઉપયોગ સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટે થવો જોઈએ. આ આહવાનને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકસિત ભારત 2047ના સંકલ્પ સાથે જોડતા ગૃહમંત્રીએ કહ્યું, ભારત વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવાની ખૂબ નજીક છે ને સ્વદેશીનું વ્રત અપનાવી તેને પ્રથમ સ્થાને પહોંચાડી શકાય છે. તેમણે જણાવ્યું કે સ્વદેશી અને ખાદી અભિયાન આ દ્રષ્ટિકોણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે ને તેનાથી ગ્રામીણ વિસ્તારોમાં રોજગારીની નવી તકોનું સર્જન થશે.
मित्रों, मोदी जी ने एक आह्वान हम सभी का किया है, स्वदेशी चीजों के उपयोग का आह्वान। आज यहां पर इतनी बड़ी मात्रा में किसान भाई बहन आए हैं, तब मैं सभी को करबद्ध विनंती करने आया हूं। हमारे नेता नरेंद्र मोदी जी ने कहा है, अगर 140 करोड़ की जनता ये तय कर लेती है, देश का हर व्यापारी अगर तय कर लेता है कि हम ना कोई विदेशी वस्तु का उपयोग करेंगे, ना कोई विदेशी वस्तु का व्यापार करेंगे, तो 140 करोड़ देशवासियों की परचेज से, इनकी खरीदी से हमारे अर्थतंत्र को बहुत बड़ी गति मिलने वाली है। भाइयों बहनों, मोदी जी देश के अर्थतंत्र को 11वें नंबर पर से चौथे नंबर पर लाए, तीसरे नंबर पर जाने के लिए हम बहुत नजदीक हैं, मगर दुनिया में एक नंबर बनना है तो स्वदेशी के अलावे कोई चारा नहीं है। देश के सभी लोगों ने स्वदेशी को अपनाना चाहिए।